આગળ વાત કરીએ તો રાજકોટ જિલ્લાના જેતપુરમાં ઇઠ્યોતેરમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી. જેતપુરના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે ઉજવણી કરવામાં આવી હતી. જેતપુર વહીવટીતંત્ર દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. જેતપુર જામકંડોરણાના ધારાસભ્ય જયેશ રાદડિયાના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. શહેર આજે રાષ્ટ્રભક્તિના રંગે રંગાયું છે. કાર્યક્રમ દરમિયાન વહીવટીતંત્ર, રાજકીય નેતાઓ તેમજ મોટી સંખ્યામાં બાળકો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. બાળકો દ્વારા દેશભક્તિની અનુરૂપ કૃતિઓ પણ રજૂ કરવામાં આવી હતી.
સ્વતંત્ર પર્વની સમગ્ર દેશની અંદર ભારે આનંદ અને હર્ષ સાથે ઉજવણી થઈ રહી છે, જેના ભાગરૂપે આજે જેતપુર શહેર ખાતે ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય રીતે ઉજવણી કરવામાં આવી. શહેરના નાગરિકો, વહીવટીતંત્ર અને બાળકો દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી આપી અને સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરી છે. સૌ દેશવાસીઓને ઇઠ્ઠોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની હૃદયપૂર્વકની ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપું છું અને આ તકે આ દેશને આઝાદ કરવામાં જે મહાનુભાવે બલિદાન આપ્યા છે, તમામ મહાનુભાવોને પણ આ તકે વંદન કરું છું અને આવનારા દિવસોની અંદર સાથે મળી અને ભારત દેશને આગળ લઈ જવામાં સૌ કટિબદ્ધ બનીએ એવી સ્વાતંત્રતા પર્વની હૃદયપૂર્વકની સમગ્ર દેશવાસીઓને ખૂબ ખૂબ શુભેચ્છા.